નર્મદે હર.ના નાદ સાથે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો આજે પંદર દિવસ પૂર્ણ. ગુજરાત સહિત અન્ય રાજ્યના શ્રદ્ધાળુઓ દ્વારા પુષ્પ અર્પણ અને દીપ પ્રાગટ્ય કરીને યાત્રાનો શુભારંભ કરાયો. નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી લગભગ છ કિલોમીટર સુધી ઉત્તર દિશામાં વહેતી હોવાથી ચૈત્ર મહિનામાં પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનું વિશેષ મહત્વ છે. આજે શનિવારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસમી ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા શરૂ થઈ છે, જે આગામી સત્તાવીસ એપ્રિલ એટલે કે લગભગ એક મહિના સુધી યોજાશે. આ પ્રસંગે સંત સાંવરિયા મહારાજ, સાધુ સંતો અને નર્મદા પરિક્રમામાં આવેલા ગુજરાત સહિત અન્ય રાજ્યના શ્રદ્ધાળુઓ દ્વારા પુષ્પ અર્પણ અને દીપ પ્રાગટ્ય કરીને યાત્રાનો શુભારંભ કર્યો હતો. જ્યારે પરિક્રમાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. પરિક્રમાને લઈને જિલ્લા વહીવટીતંત્રએ ટેન્ટ અને રેલિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે પરિક્રમમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ અને તરવૈયાઓ નદી કિનારે સજ્જ કરી દેવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે પરિક્રમાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત છે. આકસ્મિક સ્થિતિને લઈને સ્પીડ બોટ્સ પણ તૈનાત છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા નર્મદા પરિક્રમા દરમિયાન ઉમટનાર હજારો ભક્તો માટે ત્રણ દશાંશ આઠ બે કરોડ રૂપિયાના ખર્ચે અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાના માર્ગમાં નર્મદા નદીના શહેરાવ ઘાટ, રેંગણ ઘાટ, રામપુરા ઘાટ અને તિલકવાડા ઘાટ આવેલા છે. આ તમામ ઘાટ પર મોટી સાઇઝના મંડપો, ખુરશી, barricading, lighting, toilet block, changing room, medical booth, public address system, police booth માટે મંડપ, પીવાના પાણીની સુવિધા, સીસીટીવી કેમેરા, ચેતવણી board, D J set, signboards, parking, યાત્રિકોને લાઇનમાં ઊભા રહેવા માટેની railing, watch tower, food stall તથા સ્નાન માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નિમેશ ગોસ્વામી, NEWS fourteen, Jhagadia.